તમામ ગુજરાતીઓને મારા નમસ્કાર. આ વીડિયો વધારેમાં વધારે શેર કરજો, કારણ કે સરપંચો વિશે વાત કરવાના છે અને આવનાર પાંચ સમય પાંચ સમય પાંચ વર્ષના સમયગાળો કઈ રીતે કાઢશે માણસો એ માટે આપણે આ વીડિયો બનાવી રહ્યા છે.
उड़ने वाला है क्या?
તો સરપંચ કેવા એવા જોઈએ?
मैं बोला हूँ
તો સરપંચ ગામનો વિકાસ થાય, બધા સાથે મળીને રહે એવી સૂચના આપે અને લોકો સાથે સંપીને રહે અને એકબીજા ભલે પાંચ વર્ષ માટે વોટિંગ એમને આપ્યું કે ના આપ્યું, પણ જીત્યા પછી જો બધા સરખા હોય એ રીતના રાખતા હોય એવા સરપંચને મતદાન કરવું.
अब अब क्या हुआ? अब तेरी फट्टी फट्टी क्या? मैं उठा रहा था, पीछे करने लगा। उसको कौन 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 से कौन से हेलीकॉप्टर लेती मेरा क्या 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 चार के क्या लोगों के क्या मोटा पापा का
પાંચ વર્ષ પાંચ વર્ષ માણસનું ભવિષ્ય પણ બગડે છે, બાળકોનું પણ ભવિષ્ય બગડે. તો એ માટે ખાસ કરીને તમે Vote કરજો, પણ એવા વ્યક્તિને કરજો કે જે સારું ગામ માટે ઈચ્છે અને સારું કરે.
वन टू let's go. वो वो अभी आ गए,
નહીં કે પાંચ વર્ષ પહેલાં સરપંચ રહી ચૂક્યા હોય કે દસ વર્ષ, પંદર વર્ષ, વીસ વર્ષ સરપંચ પહેલાં રહી ચૂક્યા હોય, એ ઉમેદવારી કરતા હોય અને વારે ઘડીએ એ જીતતા હોય, તો એનો મતલબ એ જ થાય કે એ તો કાં તો ભ્રષ્ટાચાર કરે છે, કાં તો લોકોનું લૂંટી જાય છે, કાં તો લોકોને
લૂંટી જાય.
અને કાં તો લોકો સાથે છેડછાની કરે છે. તો આવા સરપંચોથી ચેતી જાજો અને આવનાર સમય પાંચ વર્ષ માટે ભવિષ્ય માટે વિચારજો.
Aeroplane aeroplane
અને પાંચ વર્ષ માટે એટલે કે પાંચ વર્ષ બિલકુલ સાચવીને રાખે એવા સરપંચને ચૂંટજો. આ વખતે આ બાવીસ તારીખે મતદાન છે, તો જોઈ જાળવી વિચારી લોકો એકદમ એકથી બે વાર વિચારજો અને કોણ સારો કોણ ખરાબ એ જરૂરથી વિચારજો અને પછી મતદાન કરજો.
aeroplane
જરૂરથી જે પણ માણસ પહેલાં સરપંચનાઈ કરી ચૂક્યા હોય અને ફરી ઉમેદવારી કરતા હોય તો આવા લોકોથી ચેતી જજો. અને બીજું કે જે પહેલાં મતલબમાં જૂના સરપંચો ઉમેદવારી કરતા હોય પાંચ પાંચ પંદર પંદર વર્ષ, પાંચ પાંચ વર્ષ, એવા સરપંચથી છૂટી બિલકુલ છુટકારો કરી દેજો. એક નવા સરપંચની શોધ કરજો કે જે આપણા માટે વિચારે, ગામ માટે ભલું કરે અને ગામને બહુ સારું ઈચ્છે ગામને એ માટે.
helicopter કમેલું.
તો મિત્રો,
ઘણા છે.
આજનો વીડિયો ફક્ત ને ફક્ત સરપંચની ચૂંટણી માટે જ છે.
ફક્ત ફક્ત સરપંચ
બાળકોનું ભવિષ્ય ન બગડે અને
બીજું ચાલે છે.
લોકો એમની જોડે કઈ રીતે રહે છે, લોકો સાથે કેવું વર્તન કરે છે અને લોકો એમને શું ચાહે છે એ માટે જ પ્રયત્ન કરજો.
મમ્મી, મમ્મી, ઓય મમ્મી, અહીં કઈ,
વારે ઘડીએ આ વિડીયાના માધ્યમથી કહું છું અને વીડિયો આટલો બધો શેર કરજો કે બે દિવસની અંદર બધા જોડે પહોંચે અને બધા થોડો એક દિવસની સમયના સમયગાળામાં વિચારી પણ શકે કે સરપંચને કઈ રીતે મતદાન કરવું.
ઓય બહાર કોને, ઓય કા બનાવી, કા બનાવી,
અને ફક્ત ને ફક્ત બાવીસ તારીખ છે, આજે વીસ તારીખે હું અપલોડ કરી રહ્યો છું, એટલે એક દિવસનો
કા બનાવી? લા લા
હા
સમયગાળો છે.
લા
અને
હા, હું કહેતો હતો પનીર.
પછી
કઈ નહીં, હું કરે કામ કરી
લા લા મમ્મી, લા હું
તમે
કોણ
લઈ લો, હું લઈ લો,
ફક્ત એવા વ્યક્તિને જ ચૂંટજો.
તને કોને કીધો?
ફરી વારે ઘડીએ આ જ પ્રશ્ન હું કરું છું કે
હું લઈ લો, લાવ ભલે લો.
ના રે, આમાં કેટલા
ફક્ત ને ફક્ત એવા માણસને ચૂંટજો તમે
ઓય પાહે બાપા,
કોણ એમ કીધું?
કે જે
અપ્પા પાહે હાથ. ઓય
જે પણ સરપંચ આવે એ
ઓય
કોણ એમ કીધું?
ખરેખર રિયલ હીરો, મતલબમાં
ઓય
નહીં
સારો અને એક સચોટ વ્યક્તિ હોવો જોઈએ.
હે,
કારણ કે જે પણ કરવું અને વિચારીને કરજો.
કોણ કાકો એમ કીધો હતો?
મિત્રો, ખૂબ ખૂબ ધન્યવાદ
મામી દેખાય.
તે નન કાંઈ ખબર
આ વીડિયો આટલા સુધી જોવા બદલને.
લા
વીડિયો વધારે શેર કરો એટલે લોકો
ને
લા
સુધી પહોંચે અને લોકો એક બે દિવસ,
લા હું લઈ લો,
હે
આજે ગુજરાતની અંદર આઠ હજાર ગામડાઓનું
હા,
લા હું લઈ લો, લા લા
ચૂંટણી છે તો આઠ હજાર ગામડાઓ સુધી આ પહોંચવું જોઈએ અને વીડિયો એટલો શેર કરો કે
કોને કીધું? હે ના ના ના, કેટલા જ છે.
લોકો સુધી પહોંચે,
લોહી હોય એમ બેઠા, હું ગેટે બેઠો.
પડી જા.
લોકો સુધી પહોંચે અને લોકો સાથે પાંચ બે સેકન્ડ નહીં રહેવાય મારે.
પપ્પા, તમે મારા કામમાં જ બીજાને આપતા મારા, હું તમને આવો કામ
હમ એ સારું સારું, ચાલો તો ફરી આવનાર વિડીયામાં મળીશું.
ખબર નહીં વિચારી વિચારી લાગ્યો કે કોણ આવી,
એ સારું સારું સારું.
આખો મારો વિડીયાનું સેટિંગ વગાડી નાખ્યું છે.
કોણ?